અમદાવાદ ખાતે ગુજરાત ગ્લોબલ બિઝનેસ એવોર્ડમાં એસોસિએશન ઓફ ઇન્ડિયા જર્નલિસ્ટ ભારતીય પત્રકાર સંઘ એઆઈજેના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર સુનીલ સોનવણીને સી ઓફ ધ યરથી સન્માનિત કરાયા અમદાવાદના બોડકદેવ ખાતે ગુજરાત ગ્લોબલ બિઝનેસ એવોર્ડ તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજ તારક મહેતા કા ચશ્માની ટીવી કલાકાર મુનમુન દત્તાને સ્વિફ્ટ એન્ડ લિફ્ટના ફાઉન્ડર અને સી ઇ નિલેશ સાબે

નારદ અને મહાભારત કાળના સંજય તથા આચાર્ય ચારણ બારોટ પણ કહેવાય છે વિદ્વાનો સામાન્ય વ્યક્તિઓએ પત્રકારની અલગ અલગ અર્થવ્યાખ્યા અને સમજૂતી ગોતી કાઢ્યા છે સમાચારો મોકલનાર અને આપનાર સંવાદદાતા કહેવાય છે ખબરપત્રી પણ કહેવાય છે એક સમય તેમનું વાક્ય નવીસ ખુફિયા નવીસ ખેપિયા અને ગુપ્તચર પણ કહેવાતા જે સમાચાર બનાવે છે જે સમાચારના સંસ્થા સાથે સંલગ્ન છે અને એથી પણ આગળ હવે એની જેની પાસે પત્રકારત્વ શિક્ષણની ડિગ્રી છે જે પત્રકારત્વ વ્યવસાય કરે છે તે પત્રકાર છે એવું સીધી સરળ ભાષામાં કહી શકાય લખી બોલી ફોટો પાડી કે ચિત્ર દોરી કે પછી હાવભાવ દ્વારા સૂચના એટલે કે સમાચારની આપ કરનાર તંત્રી સંપાદક ફોટોગ્રાફર કેમેરામેન કાર્ટુનિસ્ટ પણ પત્રકાર કહી શકાય પ્રેસ સાથે જોડાયેલા પ્રેસમેન અને મીડિયા સાથે જોડાયેલા મીડિયામેનની જે જર્નાલિસ્ટ છે એકલી અખબાર સાથે જોડાયેલી વ્યક્તિ જ પત્રકાર નહીં શકાય પત્રકાર ન કહી શકાય પ્રિન્ટ ઉપરાંત ડિજિટલ મીડિયા સાથે જોડાયેલી વ્યક્તિ પણ પત્રકાર છે કોઈ ટીવીમાં ન્યૂઝ એન્કર છે કોઈ ન્યૂઝ વેબસાઇટ સાથે જોડાયેલું છે કે કોઈ રેડિયો દૂરદર્શન અથવા ખાનગી ચેનલ સમાચાર વિભાગ સાથે સંકળાયેલું છે એ બધા જ પત્રકાર કહી શકાય પત્રકારનો અર્થ અને વ્યાખ્યા બહુ વ્યાપક છે બહુ આયામી છે તેને સારાંશમાં કહી ન શકાય કે સંકુચિતતાથી જોઈ ન શકાય પત્રકાર એ પત્રકારત્વનું આત્મા છે સમાચાર આંખ મોડું અને નાક પત્રકાર છે સમાચાર જેમાં પ્રસિદ્ધ પ્રસ્તુત થાય છે એ પ્રિન્ટ ઇલેક્ટ્રોનિક મીડિયા સમાજનું દર્પણ છે અને પત્રકારત્વ શું છે પત્રકારત્વ ચોથી જાગી છે ગુજરાતી પત્રકારત્વ અને સાહિત્ય સાથે છેલ્લા દસ વર્ષથી જોડાયેલા છે સ્ટ્રીમ પત્રકારત્વ સાથે જોડાયેલા ન હોવા છતાં દરરોજ હજારો વાચકો તેમના ન્યૂઝને બહુમાન કરે છે અને વધુમાં પત્રકાર જગતમાં એમના ત્રણ ન્યૂઝપેપર અને બી ન્યૂઝ યુટ્યુબ ચેનલ ચાલે છે ભારતીય હિત રક્ષક પત્રિકા સાહિત સાપ્તાહિક પેપર પ્રિય માનસિક મેગેઝિન સનાતન ભારત હિન્દી સાપ્તાહિક પેપર ચાલે છે એસોસિએશન ઓફ ઇન્ડિયા જર્નલિસ્ટના રાષ્ટ્રીય અધ્યક્ષ હોવાથી પત્રકારો માટે ઘણા બધા એમના હિત માટેના કાર્યો પણ કરતા આવ્યા છે